તો હું અને તમે જેને સાંભળવા બેતાબ છીએ એવા ભારતના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિત શાહને વિનંતી કરું છું તેઓ આવે અને સંભળાવે આજે વિશ્વભરમાં કોઈ પણ ખૂણામાં રહેતા ગુજરાતીઓના પ્રિય સાપ્તાહિક ચિત્રલેખાનો પંચોતેરમું વર્ષ એ દરેક ગુજરાતી માટે ખૂબ આનંદનો વિષય છે રસનો પણ વિષય છે આજે કાર્યક્રમના મંચ પર મારી સાથે ઉપસ્થિત મહારાષ્ટ્રના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રીમાન દેવેન્દ્ર ફડણવીસજી એવરગ્રીન સરિતાબેન શ્રીમાન પિયુષભાઈ શ્રી આશીષ ચૌહાણ શ્રી મૌલિક કોટકજી શ્રી મનન કોટકજી અને આજ અહીંયા ઉપસ્થિત સૌ ચિત્રલેખાના વાચકો પ્રશંસકો સમર્થકો સૌને રામ રામ પ્રણામ આજે ચિત્રલેખા આ વર્ષે પોતાની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂરા કરે છે એક પ્રકાર થી આ પંચોતેર વર્ષ ઓગણીસો પચાસ થી આજ સુધી ગુજરાત નું સાહિત્ય ગુજરાતનું સમાજ જીવન ગુજરાત અને દેશની સમસ્યાઓ અને સમાજની સમસ્યાઓનું એક પ્રકારથી પ્રતિબિંબ પાડતા આ સાપ્તાહિકના પંચોતેર વરસ છે એવું સર્ટિફિકેટ હું બે રોકટોક આપી શકું એવી સ્થિતિમાં છું અહીંયા ઘણા બધા લોકોએ સંબોધન કર્યું મને સૌએ ભારતના ગૃહમંત્રી તરીકે સંબોધન કર્યું એ સાચું પણ છે તથ્યાત્મક છે પરંતુ હું ચિત્રલેખાના વાચક તરીકે અહીંયા આવ્યો છું અને એટલા માટે જ આજે અહીંયા આવ્યો છું મિત્રો મારા જીવનમાં ત્રણ ઘર બદલાયા સૌથી પહેલા માણસામાં રહેતો હતો પછી અમદાવાદ આવ્યો અમદાવાદ આડત્રીસ ઓગણચાલીસ વર્ષ એક જ ઘરમાં રહ્યો પછી દીકરાના લગ્ન થયા મોટા ઘરની જરૂર પડી તો અમદાવાદમાં બીજું ઘર લીધું આ ત્રણ ઘરમાં ફર્નિચર બદલાયું સરનામું બદલાયું માણસોએ બદલાયા મા બાપ ગયા દીકરો આવ્યો દીકરાની વહુ આવી પૌત્ર પૌત્રી પણ આવ્યા માણસોએ બદલાયા પણ ચિત્રલેખા ત્રણેય ઘરમાં સાતત્યપૂર્ણ તરીકાથી આવ્યું અને આજે પણ હું અમદાવાદ જાઉં કદાચ દોઢ મહિને ગયો હોઉં તો બધા જ ચિત્રલેખા મારી પૌત્રી રુદ્રીએ સંભાળીને રાખ્યા હોય અને જતા વેત દાદા તારું ચિત્રલેખા આટલું વાચકો સાથે જોડાણ જોડી રાખવું એ જવલ્લે જ શક્ય બનતું હોય છે આમાં નફાનો વિચાર ના હોય તો જ થાય ઉદ્દેશોની પવિત્રતા હોય તો જ થાય સાહિત્ય પ્રત્યે સમર્પણ હોય તો જ થાય અને સમાજની સમસ્યાનું નિરાકરણ લાવવાની ધગસ હોય તો જ થાય અને આ બધું ચિત્રલેખામાં છે હું મારું જ ઉદાહરણ આપવા માંગુ છું મિત્રો જ્યારથી વાંચતા શીખ્યો ત્યારથી ચિત્રલેખા જોઉં છું ક્યારે હરકિશન મહેતાની જકડી રાખનારી નવલકથાઓએ ચિત્રલેખા જોતો કર્યો કે તારક મહેતાના હસાવનારા ઊંધા ચશ્માના લેખોએ કર્યો ક્યારે પહેલા પેજના કાર્ટૂને કર્યો પરંતુ એ કરતા કરતા ક્યારે સમાજના પ્રશ્નોને વાંચવાની એના સમાધાન શોધવાની અને ઉકેલના દિશામાં પ્રયાસ કરવાની વૃત્તિ ક્યારે ઊભી થઈ ગઈ એની ખબર જ ના પડી અને સાહિત્યના રસની સાથે સમસ્યા સમાજની સમસ્યાઓ પ્રત્યે સભાનતાને અને સજાગતા અને એના પ્રત્યેની ફરજો જાગૃત કરવાનો એક અભિનવ પ્રયોગ વજુભાઈ કોટકે કર્યો માધુરીબેન અને હરકિશનભાઈએ આગળ વધાર્યો અને હવે છેક એક પ્રકારથી ત્રીજી પેઢી સુધી મનને આજે કર્યો મનન થોડો સંકોચશીલ વ્યક્તિ લાગે છે હું તો પહેલી વાર મળ્યો એને જયારે દીપ પ્રગટાવતા હતા પાછળ હતો તો મેં પીઠ પર ધબ્બો માર્યો તું પણ જોડાતો આગળ ચાલે ભાઈ સો વર્ષ સુધી મનન તારી જવાબદારી છે ચિત્રલેખાના શતાબ્દીના વર્ષમાં ગુજરાતના બધા વાચકો જોડે આનાથી રંગે ચંગે સો વર્ષ મનાવાનું કારણ કે મિત્રો એક જાગૃત સાપ્તાહિક એક જાગૃત મેગેઝિન સમાજ જીવન પર અનેક પ્રકારથી એની અસરો છોડતું હોય સાહિત્યને નિર્બાધ રીતે સાહિત્યની યાત્રા ચાલુ રાખવી અને આ અંગ્રેજી બોલવાના જમાનામાં ગુજરાતી સાહિત્યને જીવાડવું એના ફાંફા હોય એ વખતે ચિત્રલેખાની જરૂરત વજુભાઈ સ્થાપ્યું એના કરતા આજે વધાર છે નિર્ભીક રીતે સમાજની બધી સમસ્યાઓનું ડર્યા વગર નિરૂપણ કરવું અને ખાલી પ્રશ્નો ઉભા કરવા નહીં ખાલી પ્રશ્નો નહીં ઉભા કરવાના પ્રશ્નોના સમાધાનની દિશામાં પણ સુજાવો આપ જેને નગીનદાસભાઈને વાંચ્યા છે વાસુદેવભાઈને વાંચ્યા છે એમને ખબર હશે કે ખાલી પ્રશ્નો નથી ઉભા કરવાના હોતા એના નિરાકરણ માટે સમાજને એકત્રિત પણ લાવવાનો હોય છે મને બરોબર યાદ છે ગુજરાતના અનામત આંદોલન વખતે સમાજ શીણ વીણ થતો હતો એ વખતે ચિત્રલેખાએ સમાજને એક કરવાની મસાલ હાથમાં પકડી અને લાંબા પંચોતેર વર્ષના સાતત્યપૂર્ણ પ્રયાસના કારણે ચિત્રલેખાની એક પ્રકારથી વિશ્વસનીયતા ઊભી થઈ અને વિશ્વસનીયતાનું એક ઉદાહરણ હું આપવા માંગુ છું મિત્રો ઓસ્ટ્રેલિયામાં એક ગુજરાતી બેન સિંગલ મધર એની દીકરીને જન્મતા જન્મથી જ નોતી અને એક કરોડ કરતા વધુ ખર્ચો થાય એને જીવવાનો એને બિચારી મદદની દ્રષ્ટિથી ચિત્રલેખાને લખ્યું ચિત્રલેખાએ એને છાપ્યું અને બે અંક પૂરા થતા થતા એક કરોડ બાર લાખ રૂપિયા એના એકાઉન્ટમાં પહોંચી ગયા એને દીકરી આજે પણ જીવે હું આજે સવારે જ કન્ફર્મ કરીને આવ્યો એ દીકરી આજે પણ જીવે આ જે વિશ્વસનીયતા ઊભી થઈ એ વિશ્વસનીયતા એટલા માટે થઈ કે સજગ નીડર અને ચોંટ લાગે એવું નિરૂપણ કોઈ સાપ્તાહિક કરે તો જ વાચકોની વિશ્વસનીયતા જળવાઈ રહે હમણાં મને આમંત્રણ આપવા આવ્યા ત્યારે બહુ ગૌરવથી કહેતા હતા કે અમે ઈ પ્રકાશન પણ ચાલુ કર્યું છે સારું કર્યું એ પ્રકાશન કર્યું પણ ગુજરાતીઓ ટપાલ વાળું જરૂર મંગાવજો ભાઈ ઈ પ્રકાશન માં પેટ ના ભરાય સદ પ્રવૃત્તિને સપોર્ટ કરવો જોઈએ સાહિત્ય સમાજના સપોર્ટ વગર ક્યારેય ના આગળ વધી શકે અને સાહિત્ય સમાજની જરૂરિયાત છે હમણાં સંચાલક કહેતા હતા તકતો ચલાવો સહેલો મેગેઝીન ચલાવું એક વાર નાટકનો અલંકાર છે એને જીવાડવું પડે ને ગુજરાતી સાપ્તાહિકો ને મેગેઝિનોને પણ જીવાડવું અને આ ગુજરાતીઓની જવાબદારી છે હજારો લાખો ફેલાયેલા વાચકો આપણને ખબર નથી કે આપણું નાનું બાળક પ્રભાતના પુષ્પોમાંથી એક સારો સંદેશ ઉઠાવી લેશે તો જીવનમાં ક્યારે નિરાશ નહીં થાય કદાચ પાંચ હજાર પેજના થોથા એને ના શીખવાડી શકે એટલું વજુભાઈ કોટકનું એક એક પેરેગ્રાફ એને શીખવાડી દે એક ફકરો એને શીખવાડી દે અને મિત્રો આ પ્રવૃત્તિને આપણે જાળવવી પડે ને ગુજરાતી સાહિત્યની તો ગુજરાતી પત્રપત્રિકાઓની દેશના નિર્માણમાં ખૂબ મોટી ભૂમિકા રહી સાહિત્ય પરિષદે અઢાર અઢારસો પંચાવનમાં માં બુદ્ધિ પ્રકાશ નામનું એક પત્રિકા ચાલુ કરી હતી ગુજરાત સાહિત્ય પરિષદે અને એ વખતે બધા કુરિવાજો સામે મોરચો માંડવાનું કામ બુદ્ધિ પ્રકાશે ચાલુ કર્યું અઢારસો છોતેર માં નાનાલાલે સત્ય વિહાર ચાલુ કર્યું અને સમાજમાં પ્રછિન્ન જાગૃતતા ફેલાવવાનું કામ કર્યું મહાત્માએ ઓગણીસો ઓગણીસ માં નવજીવન ચાલુ કર્યું અને સત્યને કટુમાં કટુ રૂપે લોકોને પીરસવાનું કામ મહાત્મા ગાંધીએ કર્યું ઓગણીસો પચાસમાં ચિત્રલેખા દેશ આઝાદ થઈ ગયો તો પછી બન્યું અને સમાજની સમસ્યાઓને અને સાહિત્યને બંનેને બહુ સટ રીતે લોકોની સામે રાખવાનું કામ કર્યું બધા ચિત્રલેખાની વાત કરે ત્યારે વજુભાઈને યાદ કરે વજુભાઈનું મૂળ યોગદાન તો ઘણું મોટું એને નકારી જ ના શકાય પાયો જેમને નાખ્યો પણ વજુભાઈ બહુ લાંબો સમય ચિત્રલેખાની સેવા એટલા માટે ના કરી શકે કે એમનું આયુષ્ય જ ટૂંકું પરંતુ જે રીતે માધુરીબેન હરકિશનભાઈ ના સાથે મળી ચિત્રલેખાને એક લાંબી યાત્રા તય કરી એના માટે માધુરીબેનની જેટલી પ્રશંસા કરી સંજોગોની કલ્પના આપણે કરી જ ના શકીએ આટલું ઓછું ભણતર ચુવાલીસ વર્ષમાં આયુમાં આવ્યું નિધન થયું અને પછી મેગેઝીન ચલાવવાની જવાબદારી પરંતુ વજુભાઈએ શરૂ કરેલું કામ છે મારે એને આગળ વધારવાનું આ ધગસ મિત્રો ખરેખર માધુરીબેનને ચિત્રલેખાનો સંપૂર્ણ યશ કોઈને આપવો હોય તો માધુરીબેન કોટક અને અનેક પ્રકારના પડકારો એમના આયા હશે ઘણી મૂંઝવણો થઈ હશે પરંતુ સાથીઓને સાથે લઈ આગળ વધ્યા અને અનેક ગુજરાતના જાણીતા પત્રકારોને સાહિત્યકારોને ચિત્ર લેખાય પ્લેટફોર્મ આપ્યું હરકિશન ભાઈને જેને વાંચ્યા છે એને જકડી રાખવાનું કામ કોણે કહેવાય ટુકડે ટુકડે છપાતી નવલકથા ને બીજા અંકની પછી પણ એવી ઉત્સુકતા રાખવાની અનેક અંકો સુધી રાખવાની વર્ષો સુધી રાખવાની જગ્ગા ડાકુના વેરના વરામણા ચંબલતારો અજંપો જેને વાંચ્યા છે ખબર પડે કે એક વિલન ની એક ડાકુની મનો વ્યથા જગ્ગા ડાકુને હીરો બનાવીને એનો સબર પ્રક્ષ લોકોની સામે સાહિત્ય સભર રીતે મૂકવાનું કામ હરકિશન ભાઈએ કર્યું હતું અનેક વર્ષો સુધી ચિત્રલેખાએ આ નવાલ કથાઓના માધ્યમથી સમાજને જકડી રાખવાનું કામ કર્યું અને ગુજરાતી વાંચતા ઘણા યુવાનોને કર્યા તમારામાંથી કદાચ બહુ ઓછા લોકો તારકભાઈને રૂબરૂ મળ્યા હશે રસહીનમાં રસહીન વ્યક્તિ એને મળવા જાય ને દુનિયાનો સૌથી ઉદાસ માણસ એને મળવા જાય હસ્યા વગર પાછો જ ના આવે સ્વયં અને વર્ષો સુધી તારક મહેતાના ઊંધા ચશ્મા એક મુંબઈની એક જ ચાલની અંદર ચલાયા જે લોકો સિરીઝ જોતા હશે એમને ખૂબ સુંદર લાગતી છે પણ જેમને તારકભાઈને વાંચ્યા હશે એને લાગતું છે કે આ તારક મહેતાની

આજુબાજુ પડેલા વિખરાયેલા એમના કાગરિયાઓના લખાણોની વચ્ચે ચા પીવા ગયો છે એ રીતે હાસ્ય સાહિત્ય પીરસવાનું કામ તારકભાઈએ લાંબા સમય સુધી ચિત્રલેખાના માધ્યમથી કર્યું મિત્રો અનેક વિશેષાંક ચિત્રલેખાએ ક્યારે ન ભૂલી શકાય એવા બાર પડ્યા નર્મદા યોજના પરનો વિશેષાંક આખા ગુજરાતને જંજોડીને નર્મદાના આંદોલનની સાથે જોડવાનું કામ ચિત્ર લખાય એનું ટાઇટલ મને હજી યાદ છે નર્મદા યોજના અનેક અવરોધો વચ્ચે અડીખમ ગુજરાતી અડીખમ અને સમગ્ર ગુજરાતને જાગૃત કરવાનું કામ કર્યું છવ્વીસ અગિયારનો મુંબઈ પરનો આતંકવાદી હુમલો ભાગ્યે જ કોઈએ આવું સત્યનું નગ્ન નિરૂપણ કર્યું છે અને હિંમત સાથે દેશની આતંકવાદની સમસ્યાઓને ખૂબ સુંદર રીતે જાગૃતતા ફેલાવા એ રીતે નિરૂપિત કરી રામ મંદિરના મુદ્દામાં ત્રણેય વખતે એમને વિશેષાંકો બહાર પાડ્યા અને પહેલી બાર ગુજરાતી સાપ્તાહિકે હિન્દી ટાઈટલ લગાવેલું લીક દો મેરે રોમ રોમ મે રામ ને મિત્રો ખૂબ તમે રામ મંદિરની આ દેશના જીવન યાત્રામાં શું જરૂરિયાત છે મેં ક્યારે આવો મે હું તો નાનપણથી રામ જન્મભૂમિનો સમર્થક છું એના માટે લડ્યો છું જેલમાં પરંતુ ક્યારે આવું સુંદર નિરૂપણ કન્વિન્સિંગ શીરાની જેમ ઘરે ઉતરી જાય એવું નિરૂપણ અને ગુજરાત પચાસ વર્ષ થયા ત્યારે પચાસ વર્ષ નું ગુજરાત ગુજરાતની પચાસ વર્ષની સિદ્ધિઓ અનેક દિવસો સુધી તમે સંકલિત કરો તો પણ ના થઈ શકે એટલી સુંદર રીતે ગુજરાતની પચાસ વર્ષની સિદ્ધિઓ સંકલિત કરી દીધું અનેક યોગદાનો ચિત્રલેખાના રહ્યા છે અને મને તો ખરેખર આનંદ છે આજ મૌલિકભાઈ મનન ને સ્ટેજ પર લઈને આવ્યા છે બાકી બધું તો જે થશે એ થશે પણ મૌલિકને એવું જરૂર લાગશે કે એનો પરિવાર ખૂબ મોટો છે અને મૌલિકભાઈ તમારા ત્યાંથી ત્રણ લોકો એવા નીકળ્યા જેમને ભારત સરકારે પદ્મ પુરસ્કારથી સન્માનિત કર્યા તારક મહેતા અને ગુણવંત આ ત્રણે ચિત્રલેખનના પ્લેટફોર્મ પરથી મોટા બન્યા અને અંતે ભારતના રાષ્ટ્રપતિએ એમનું પદ્મ પુરસ્કારથી સન્માન કર્યું શાયદ જ કોઈ મેગેઝીને દેશભરની અંદર પોતાના ત્યાંથી સાતત્યપૂર્ણ તરીકાથી લખવા વાળા ત્રણ પદ્મ પુરસ્કાર સન્માનથી લેખકો કાઢ્યા ના કેવલ ગુજરાત સમગ્ર દેશની સમસ્યાઓ માટે એના નિવારણ માટે ખૂબ મોટું યોગદાન છે અને મિત્રો અમુક ઇન્ટરવ્યુ ને અમુક ઇન્ટરવ્યુ ના ટાઈટલ ઇન્ટ્યુ આપવા વાળાને પણ જ્યારે એ ફ્લોમાં સંવેદનાઓ સાથે બોલતો હોય ત્યારે ખબર ના હોય કે આ ટાઈટલનું મહત્વ શું છે પણ જ્યારે છપાય ત્યારે ખબર પડે કે કેવડું મોટું મહત્વ છે હું નરેન્દ્રભાઈ મોદીનો એક ઇન્ટરવ્યુ હતો ગોલ્ડન જુબલી ગુજરાત મનાવતું હતું ત્યારે ચિત્રલેખાના પત્રકારે પૂછ્યું કે ગોલ્ડન જુબલી શેના માટે નરેન્દ્રભાઈ કહ્યું હતું અવસર છે આપણી શક્તિઓને ઓળખવાનો અને આપણી શક્તિઓનો સરવાળો કરવાનો અને મિત્રો જ્યારે ઇન્ટરવ્યુમાંથી આ ટાઈટલ બને ત્યારે ઇન્ટરવ્યુ પર ચાર ચાંદ લાગી જાય અને એ કલા ચિત્રલેખાએ કેરવી પણ જારવી પણ અને આગળ પણ વધારી મારે કઈ લાવવું કેવું નથી સાચ અર્થમાં હું વાચક તરીકે અહીં આવ્યો હતો અને વજુ પૈથી લઈ આજ સુધી જે જે લોકોએ ચિત્રલેખા ચલાવ્યું અનેક મુશ્કેલીઓ વચ્ચે અને હતું તેવું જ ચલાવ્યું થોડું સુધાર્યું આગળ વધાર્યું એ સૌને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન અને ચિત્રલેખા સો વર્ષ પૂરા કરે એવી શુભેચ્છાઓ વંદે માતા મહાનુભાવને એક જ વિનંતી છે કે આપના હાથમાં આપની પાસે જે ચિત્રલેખા મેગેઝિન પડ્યું છે હાથમાં લઈને એક નાનકડા ફોટો પડાવી લઈએ આપણે એક આપણી કાયમ માટેની યાદગીરી રહી જશે એક ફોટો આપણે લઈ લઈએ આવો હિરેનભાઈ જલ્દી આવો કેતનભાઈ આવી જાઓ સુભાષભાઈ આવી જાઓ એક સરસ ફોટો બધાના હાથમાં હોય एकतन मिस्त्री प्लीज आओ, जल्दी